થઈ ગયું.
મોડું તો થાય જ ને, પગાર વધારવો હોય લેવો હોય તાર કેવા ધોડ્યા આવો.
પગાર વધારો હો.
ઈ તો વધારશે વધારશે.
આટલે હે. સાહેબ સાહેબ, બકરા આયા બકરા.
હા, મોકલ મોકલ. શું થયું લ્યા? મને કઈ લાગતું તો નહીં તને કઈ થયું.
સાહેબ, આટલે અડું તો દુખે છે.
એટલે અડે તો દુખે છે?
હા.
હા, ઓય અડે તો દુખે?
ના.
ઓય અડે તો?
ના.
ઓય અડે તો?
ના.
બીજું કોઈ શરીરનો પ્રોબ્લેમ છે?
ના.
એ ખાલી એ અડે તો જ દુખે ને, ના અડે તો ના દુખે?
હા. ના.
તો હું કરવા ઈ અડવું પડે તમને? હું કરવા ઈ અડવું પડે? આજથી ઈ અડતો નહીં. ઈ અડીશ ને તો દુખશે, ના અડે ને તો ના દુખે. આજથી ઈ અડતો નહીં. જા. પૈસા કોણ આલશે?
શેના પૈસા?
આ તમને દવા કરી એના.
એને થોડી દવા કહેવાય.
ઈ દવા જ કહેવાય, દવા જ કહેવાય.
ના કહેવાય. લો સાહેબ.
આટલે હે. સાહેબ સાહેબ, મુર્ગો આયા મુર્ગો.
હા, શું છે લે તારે? મોકલ મોકલ. શું થયું?
સાહેબ, મોટર કારમાં બેહું તો ઉલટી થાય.
મોટર કારમાં બે ઉલટી થાય છે?
હોવે સાહેબ.
રિક્ષામાં બે ઉલટી થાય છે?
ના.
બસમાં?
ના રે ના.
સાયકલમાં?
ગતુંય નહીં.
ટ્રેક્ટરમાં?
ના.
એક મોટર કારમાં બે તો જ ઉલટી થાય ને?
એક મોટર કારમાં.
બીજી કોઈ શરીરનો પ્રોબ્લેમ તો નથી ને?
ના.
એક મોટર કારમાં બે તો જ ઉલટી વળે.
એક મોટર કારમાં.
તો હું કરવા બેહવું પડે મોટર કારમાં? તમને ખબર હે કે હું મોટર કારમાં બેસીશ તો ઉલટી થાય, તો હું કરવા બેહવું પડે મોટર કારમાં? રિક્ષામાં બેહવાનું, ટ્રેક્ટરમાં બેહવાનું, બસમાં બેહવાનું, સાયકલમાં બેહવાનું, પણ મોટર કારમાં બેસતો નહીં. મોટર કારમાં નહીં બેસે તો નહીં ઉલટી થાય. આજથી મોટર કારમાં બેસતો નહીં. જા. ઓયા ઓયા,
શું ડોક્ટર સાહેબ?
પૈસા કોણ આલશે?
શેના પૈસા?
આ એ ધર્મશાળા ખોલી છે?
મેં તો કીધું ગૌશાળા ખોલી છે.
લે ગૌશાળા ની ધર્મશાળા.
હા સાહેબ, ઈ તમે દવા તો કરી નહીં.
પૈસા લાયો? ઈ કરી તને દવા કીધી જ ઈ દવા જ કહેવાય.
એને દવા ના કહેવાય. હું આટલે.
અલે આ બીવડાવે ચમ તું?
હા સાહેબ. સાહેબ, પગાર નહીં વધારતા એટલે.
ઈ તો વધારીશ પગાર.
તો અત્યારે સાહેબ પાંચસો રૂપિયા તો આલો ને.
નહીં હાલવા હતા, નહીં હાલવાના.
હા, આલવા પડશે. સારું. કહેવાના ભૂલી જાઉં હું.
હા તો કે હટ.
મુર્ગો આયા મુર્ગો.
મોકલ મોકલ.
શું થયું લ્યા તમને?
હું ચકડોળમાં બેહું ને તો સાહેબ ચક્કર આવે.
ચકડોળમાં બેહો ચક્કર આવે, હિંચકામાં બેહો ચક્કર આવે, ઓલી હોડીમાં બેહો ચક્કર આવે, ટ્રેનમાં બેહો તો એ ખાલી ચકડોળમાં બેહો તો જ ચક્કર આવે ને, બીજી કોઈ શરીરમાં પ્રોબ્લેમ તો નથી ને?
હા. ના. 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 હા. ના.
એક ચકડોળમાં બેહો તો જ ચક્કર આવે.
હા.
તો હું કરવા બેહવું પડે ચકડોળમાં? તમને ખબર હે કે હું ચકડોળમાં બેસીશ તો ચક્કર આવે, તો હું કરવા બેહવું પડે? ના બેહવાનું તો ના આવે ચક્કર.
તો ના બેવા?
ના, નહીં બેહવાનું. આજથી ચકડોળમાં બેહતો નહીં. ચકડોળમાં બેસીશ ને તો ચક્કર આવશે, નહીં બેન તો નહીં આવે. જા.
શું હે સાહેબ?
પૈસા કોણ આલશે?
શેના પૈસા?
આ તને દવા કરી હે ને?
શું દવા કરી?
આ કરી તને કીધું તો ખરી કે ચકડોળમાં નહીં બેસવાનું.
એને દવા કહેવાય?
ઈ દવા જ કહેવાય. એ ઓએ ઓએ, આ બસો આ બસો રૂપિયા કઈ ના થાય.
શું હે સાહેબ? પણ હાલ્યા તો ખરી. ઈ બસો તો ઘણાય.
ના ના, બસો રૂપિયા કઈ ના થાય.
લો તો.
હા,
અત્યારે તો તમે બધા લૂંટી લીધા.
ઈ તારે શું જોવાનું?
ઈ તો સાહેબ જોવું જ પડે ને, તમે અત્યારે દવા કોઈને કરતા લઈ લૂંટી લીધા.
ઈ તાર નહીં જોવાનું, તને પગાર આલું જ બસ.
સાહેબ, તમારે તમને દેખીને એક ગીત યાદ આવ્યું.
ગા ગા.
આજ નાચો રે ધમ ધમા ધમ ધમ.
ઈ આ નથી ગાવાનું ગીત.
સારું.
બેહી રે હટ.
અલા ભેજાવાલા. સાહેબ સાહેબ, દર્દી આયા દર્દી.
હા, મોકલ મોકલ. શું થયું તમને?
ખાટું ખાવ તો ખંજવાળ આવે.
ખાટું ખો તો ખંજવાળ આવે, તીખું ખો તો ખાજ આવે, ગળ્યું ખો તો
ગતુંય નહીં.
અને ખ- કડવું ખો તો એ ખાટું ખો તો જ ખાજ આવે ને, બીજી કોઈ શરીરમાં પ્રોબ્લેમ તો નથી ને?
ના. હા. ના.
એ ખાટું ખો તો જ ખાજ આવે. તો હું કરવા ખાવું પડે ખાટું? તમને ખબર હે કે હું ખાટું ખાઈશ તો ખાજ આવે, તો હું કરવા ખાવું પડે? ના ખો ને તો ના આવે ખંજવાળ. આજથી ખાટું ખાતા નહીં. શું કીધું? ખાટું ખાવાનું બંધ. જા. એ ઓય ઓય,
બોલો ડોક્ટર સાહેબ.
પૈસા કોણ આલશે?
શેના પૈસા?
આ તને દવા કરી હે ને?
દવા તો કાંઈ કરી નથી.
આ તને કીધું તો ખરી ખાટું નહીં ખાવાનું. જોયો મારો દિમાગ કેવો બધાને લૂંટી લીધા.
ડોક્ટર સાહેબ, અમારું પણ થોડું કમિશન રાખજો.
તો રાખી.
વાઘુજી.
તમારું નામ?
હરખાજી.
કયા ગામના?
મોરવાડા.
તબિયત પાણી રેડી?
તબિયત પણ રેડી. હમણાં એક તબિયત થઈ ગઈ એટલે ડૉક્ટર ભેજાવાળા પાસે આવ્યો હતો.
કયા ડોક્ટર ભેજાવાલા? ઓલા રહ્યા ઈ ને?
હા.
એમના પાસે તો હું ગયો હતો.
તમને શું તકલીફ હતી?
મોટર કારમાં બેસવાથી ઉલટી થતી.
મારે અહીંયા આડું તો મને દુખે એના માટે.
તો ડોક્ટર સાહેબે તો મને લૂંટી લીધો હતો, તમને શું કર્યું?
મારે મને લૂંટી લીધો હતો.
મને તો દવા કર્યા વગર પૈસા લઈ લીધા. હવે એમનું કોક કરવું પડશે.
આનું કંઈક કરવું પડશે.
ચાલે છે.
ડોક્ટર ભેજાવાલાની.
ચમ ડોક્ટર ભેજાવાલાએ શું કર્યું?
અમને લૂંટી લીધા.
ચમ તો તમે ચમ ગયા હતા ત્યાં?
મને તકલીફ હતી એટલે મોટર કારમાં બેસવાથી ઉલટી વળતી એની તકલીફ હતી.
અને તમને?
અહીંયા આડું તો દુખે એની તકલીફ હતી.
એણે તો અમને લૂંટી લીધા. મને ચકડોળમાં બેહું તો ચક્કર આવતા એટલે મને લૂંટી લીધો.
હવે આનું કોક કરવું પડશે.
હા, આનું કંઈક કરવું તો પડશે જ.
તેની ચર્ચા ચાલે હરીભા.
ડોક્ટર ભેજાવાલાની.
શું કર્યું એને?
અમને બધાને લૂંટી લીધા.
શું તકલીફ હતી?
અમે બધાને તકલીફ હતી એટલે અમે ડોક્ટર સાહેબ પાસે ગયા હતા અને ડોક્ટર સાહેબે દવા કર્યા વગર પૈસા લઈ લીધા.
તો કોક કરો આજ. વાલા હું આટલે હે. સાહેબ સાહેબ, આ તો હાથ હાથ જણા ભેગા આયા, હાથ હાથ.
હા, અહીંયા તો મોકલ મોકલ લૂંટી લઉં. શું થયું બા તમને?
મને હવારનું એવું થાય ચિયાકને મારી મારીને પાડી દઈએ.
તો પાડી જાય, એમાં વિચારવાનું શું હોય? ડોક્ટર સાહેબ, આ દાદા તમને પાડવાની વાત કરે છે.
હા, અમને પડાતા છે, અમે તો તમને દવા કરીએ છીએ.
તમે ચા દવા દવા કરી? દવા કર્યા વગર તમે પૈસા લઈ લીધા.
દવા કરી કહેવાય ઈ તો.
એને થોડી દવા કહેવાય.
ઈ દવા જ કહેવાય.
તો હવે અમારે તમારે કોક કરવું તો પડે ને એનું.
ઈ કઈ ના કરાય અમારે.
તમે અમને લૂંટી લીધા તો એ ગુનો બને.
ઈ ના બને ગુનો.
તો હવે અમે તમને પાડી દઈએ.
અમ- અમને ના પડાય.
તમને ના પડે તો સાહેબ, તમે દવા તો કરીને પૈસા લઈ લીધા.
ઈ દવા જ કરી કહેવાય.
એને દવા ના કહેવાય સાહેબ.
ઈ ઈ દવા જ કહેવાય.
તમે તમે લૂંટી લો અમને બધાને આમ.
ઈ તો લૂંટવા તો પડે ને, અમારે દવાના પૈસા ના લાવવા પડે.
શું કહેવાનું હોય અહીંયા? પાડી દો તમ તાર.